રાજુલા ટાઉનમા રહેતા ૧૬ વર્ષના સગીર જે ઘરેથી કોઈને કીધા વગર નીકળી ગયેલ જેને ગણતરીના જ કલાકમાં શોધી માતા પિતા સાથે મિલન કરાવતી રાજુલા પોલીસ સ્ટેશન ટીમ. તારીખ ૭/૬/૨૦૨૫ના રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.ડી. ચાવડા તથા પોલીસ સ્ટાફ બપોરના આશરે ૨ વાગે પોલીસ સ્ટેશન ખાતે હાજર હતા. જે વખતે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.ડી. ચાવડા નાઓના ફોનમાં એક ફોન આવેલ અને ફોન કરનાર લાલજીભાઈ મોહનભાઈ પરમાર રહે રાજુલા, આંબેડકર નગર, એસટી વર્કશોપની પાછળ, તાલુકા રાજુલા, જિલ્લા અમરેલીવાળાએ જણાવેલ કે તેમનો દીકરો વૈભવ જેની ઉંમર ૧૬ વર્ષનો સગીર વયનો છે જે ઘરેથી કોઈને પણ કીધા વગર નીકળી ગયેલ છે અને તેની કાંઈ ભાણ મળતી નથી તો તમે પોલીસ કંઈક મદદ કરો તેમ જણાવેલ. જે અન્વયે રાજુલા પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.ડી. ચાવડા નાઓ દ્વારા સદરુ બાબતને ગંભીરતાથી લઈ સગીર વયના છોકરાને શોધી કાઢવા સર્વેલન્સ ટીમને સૂચના આપેલ જેથી સદરુ બનાવ બાબતે અલગ અલગ દિશામાં તપાસ કરતા અને ટેકનિકલ સોર્સ આધારે જાણવા મળેલ કે આ વૈભવ રાજુલાથી બાંદ્રા મુંબઈ જતી ટ્રેનમાં બેસી અને નીકળી ગયેલ છે અને બોટાદ નજીક પહોંચેલ છે. જેથી ગુજરાત રેલવે પોલીસ બોટાદની મદદ લઈ અને વૈભવને બોટાદ રેલવે સ્ટેશન ખાતે ઉતારેલ અને જરૂરી કન્સલ્ટિંગ કરી અને રાજુલા લાવી તેના માતા પિતા સાથે પરત મિલન કરાવેલ. સગીરની વિગત: વૈભવ સન ઓફ લાલજીભાઈ મોહનભાઈ પરમાર, ઉંમર વર્ષ ૧૬, રહે મૂળ બારમણ, તાલુકા ખાંભા, જિલ્લા અમરેલી, હાલ રાજુલા, આંબેડકરનગર, તાલુકા રાજુલા, જિલ્લા અમરેલી. આ કામગીરી મહેરબાન અમરેલી પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરા સાહેબ તથા મદદનીશ પોલીસ અધિક્ષક શ્રી વલય વૈદ્ય સાહેબ, સાવરકુંડલા વિભાગના માર્ગદર્શન હેઠળ રાજુલા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એ.ડી. ચાવડા સાહેબ તથા રાજુલા પોલીસ સ્ટેશનની સર્વેલન્સ ટીમના એસઆઈ મધુભાઈ નથુભાઈ પોપટ તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ વિક્રમસિંહ ગોહિલ તથા હેડ કોન્સ્ટેબલ હરેશભાઈ ભાયાભાઈ વાળા, હેડ કોન્સ્ટેબલ મનુભાઈ રામભાઈ માંગાણી તથા હેડ કોન્સ્ટેબલ સુરેશભાઈ ઠાકરસિંહભાઈ મેર દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટર કાળુસા કનોજિયા, જાફરાબાદ, અમરેલી.